હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા challenge વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું challenge છે ઓંખ ઉપર પાટો બોધીને આ પાલીઓ ભેગી કરવાની છે 30 સેકન્ડના અંદર. 30 સેકન્ડના અંદર જે સૌથી વધારે પાલી ભેગી કરશે તેને 500 રૂપિયાનું કેશ ઇનામ આપવામાં આવશે. આપણે ત્રણ જણને પહેલા નંબર ઉપર 500, બીજા નંબર ઉપર 100 અને ત્રીજા નંબર ઉપર 50 રૂપિયા. તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. દોસ્તો, આપણા ચેનલમાં પહેલા નંબરનું મેમ્બર આવી ગયું છે નિકિતા. તો જોઈએ છીએ 30 સેકન્ડના અંદર નિકિતા કેટલા ગ્લાસ ભેગા કરી શકે છે. તો નિકિતા, સ્ટાર્ટ. દોસ્તો, નિકિતાનું ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે. જોઈએ છીએ નિકિતા કેટલા ગ્લાસ ભેગા કરી શકે છે 30 સેકન્ડના અંદર. દોસ્તો, કેટલા સેકન્ડ છે?
15 સેકન્ડ.
15 સેકન્ડ. દોસ્તો, નિકિતાનો જોશ વધારો.
20 સેકન્ડ.
કેટલા થયા? 30 સેકન્ડ સ્ટોપ.
30 સેકન્ડ પૂરો.
દોસ્તો, 30 સેકન્ડ થઈ ગયા છે. નિકિતાના ગ્લાસ ગણી લે સુનીલ, કેટલા થયા?
કેટલા ગ્લાસ?
6.
6 ગ્લાસ. દોસ્તો, નિકિતા માટે જોરદાર તાલિયા. દોસ્તો, આપણો બીજા નંબરનો ખેલાડી આવી ગયો છે વિશાલ. તો જોઈએ છે વિશાલ 30 સેકન્ડના અંદર કેટલા ગ્લાસ ભેગા કરી શકે છે. દોસ્તો, નિકિતાએ 6 ગ્લાસ 30 સેકન્ડના અંદર ભેગા કર્યા છે. સ્ટાર્ટ.
વિશાલ.
વિશાલ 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 વિશાલ.
કેટલો ટાઈમર થયું હોય? 18 સેકન્ડ. દોસ્તો, જોરદાર ચાલ્યા, જોરદાર ચાલ્યા.
30 સેકન્ડ પૂરો.
30, stop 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 stop. દોસ્તો, 30 સેકન્ડ થઈ ગયા છે વિશાલના. કેટલા ગ્લાસ થયા વિશાલના સુનિલ?
8 ગ્લાસ.
8 ગ્લાસ. જોતો જોરદાર જોરદાર તાલિયા. દોસ્તો, આપણો ત્રીજા નંબરનો ખેલાડી આવી ગયો છે રાજ. તો રાજ 30 સેકન્ડના અંદર કેટલા ગ્લાસ વેણી શકે છે જોઈએ છીએ. સ્ટાર્ટ. રાજનું ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે. દોસ્તો, જોઈએ છીએ રાજ 30 સેકન્ડના અંદર કેટલા ગ્લાસ વેણી શકે છે. તાલિયા તાલિયા, રાજ કે લીએ તાલિયા. સુપર સુપર.
25 સેકન્ડ.
25 સેકન્ડ દોસ્તો, ઓનલી ફોર 5 સેકન્ડ વધ્યા છે હવે રાજના.
સ્ટોપ.
દોસ્તો, રાજના 30 સેકન્ડ થઈ ગયા છે. સુનિલ, કેટલા ગ્લાસ થયા રાજના?
8 ગ્લાસ.
8 ગ્લાસ. જોરદાર તાલિયા રાજ કે લીએ. દોસ્તો, આપણો ચોથા નંબરનો ખેલાડી આવી ગયો છે વિશાલ. તો જોઈએ છે વિશાલ કેટલા વેણી શકે છે ગ્લાસ. સ્ટાર્ટ. દોસ્તો, વિશાલનું ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે.
મહેશ.
मुंह से निकल गए। जोरदार तालियां दोस्तों महेश के लिए।
17 સેકન્ડ.
દોસ્તો, 17 સેકન્ડ. દોસ્તો, આપણા પહેલા નંબર ઉપર આવશે તેને 500 રૂપિયાનું ઇનામ કેશ આપવામાં આવશે દોસ્તો. હા દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો ને સ્ટોપ, સ્ટોપ, સ્ટોપ. કેટલા સેકન્ડ, કેટલા ગ્લાસ થયા સુનિલ?
સૌથી વધારે.
સૌથી વધારે તો વિડીયોના એન્ડમાં ખબર પડે.
14 ગ્લાસ.
14 ગ્લાસ. જોરદાર તાલિયા દોસ્તો. આપણો પાંચમા નંબરનો ખેલાડી કેલ્વિન આવી ગયો છે, તો જોઈએ છે. સ્ટાર્ટ. કેલ્વિન માટે જોરદાર તાલિયા દોસ્તો.
Kelvin.
Kelvin, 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 Kelvin.
દોસ્તો, કેલ્વિનના હાથમાં ગ્લાસ આવે પણ કેલ્વિન આમ રમાડે જાય છે દોસ્તો. દોસ્તો, કેલ્વિન મારા પાસે પણ પહોંચી ગયો છે દોસ્તો. કેલ્વિન માટે જોરદાર તાલિયા. કેટલા સેકન્ડ થયા?
Stop.
Stop, stop, stop. દોસ્તો, કેલ્વિન 30, 4 ગ્લાસ દોસ્તો, 4 ગ્લાસ.
ચાર ગ્લાસ, ચાર ગ્લાસ.
કેમેરા અમે વટાઈ દો ફટાફટ. 4 ગ્લાસ. દોસ્તો, આપણો છઠ્ઠા નંબરનો ખેલાડી આવી ગયો છે સંજય સિંઘાનિયા. સ્ટાર્ટ. દોસ્તો, સંજય સિંઘાનિયાનો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે. જોઈએ છે સંજય સિંઘાનિયા વિનર બની શકે છે કે નહીં દોસ્તો. આપણો સૌથી હાઈએસ્ટ સ્કોર કેટલો છે? 14.
14.
દોસ્તો, 14 સ્કોર છે આપણો. પહેલા નંબર પર 500 રૂપિયા, બીજા નંબર ઉપર 200 રૂપિયા અને ત્રીજા નંબર ઉપર 50 રૂપિયા. દોસ્તો, 18 સેકન્ડ થઈ ગયા છે સંજયના. સંજય વેણી તો સારું રહ્યું છે, લાગે કચરો વેણવાનો અનુભવ છે દોસ્તો પૂરેપૂરો. જોરદાર તાલિયા દોસ્તો સંજય માટે.
Stop.
Stop, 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 stop. Sunil બતાવી દે કેટલા થયે ગણીને કમ્પ્લીટ. કેટલા થયા?
15.
15. જોરદાર તાલિયા. 15 થી ઉપર કોઈ નથી દોસ્તો. દોસ્તો, આપણો સાતમા નંબરનો ખેલાડી અજીત આવી ગયો છે, તો જોઈએ છીએ અજીત. સ્ટાર્ટ. અજીતનો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે દોસ્તો. 7 સેકન્ડ થઈ ગયા છે દોસ્તો.
અજીત.
Ajit, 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 Ajit.
જોઈએ છે અજીત દોસ્તો.
હરીમુખી.
દોસ્તો, અજીતનો time stop, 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 stop. અજીતને 30 second થઈ ગયા છે દોસ્તો. કેટલી સુનિલ?
છે 3,
3, 6, 7, 8, 9, 10 પાલી.
10. જોરદાર તાલિયા. દોસ્તો, આપણા નવમા નંબરનો ખેલાડી આવી ગયા છે. શું નામ છે? હર્ષદ મહેતા. દોસ્તો, જોઈએ છે હર્ષદ મહેતા કેવું પરફોર્મન્સ આલે છે. સ્ટાર્ટ. દોસ્તો, હર્ષદનો જોશ વધારો. દોસ્તો, જોશ પ્રમાણે હર્ષદે કોઈ વેણી નથી. કેટલા સેકન્ડ થાય છે? 12 સેકન્ડ.
15, 16, 17, 18.
ઓને પણ કચરો વેણવાનો અનુભવ લાગે છે.
ના ના, કચરો વેણવાનો અનુભવ હોય તો વધારે વેણો. દોસ્તો, હર્ષદ 2 સેકન્ડ વધ્યા છે દોસ્તો હર્ષદના.
Stop.
Stop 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 stop. હર્ષદના 30 second પૂરા દોસ્તો. સુનિલ, કેટલા થયા હર્ષદ મહેતાના?
8 પાલી.
8 પાલી. જોરદાર તાલિયા. દોસ્તો, આપણો 10મા નંબરનો ખેલાડી આવે ને? હા દોસ્તો, આપણો 10મા નંબરનો ખેલાડી આવી ગયો છે રોહિત. તો જોઈએ છે રોહિત કેટલા ગ્લાસ વેણી શકે છે.
પેલો કોણ હતો?
સ્ટાર્ટ.
ત્રીજો હું, ચોથો, પાંચમો, છઠ્ઠો.
દોસ્તો, રોહિત લાઈનની બહાર જાય છે. રોહિતના 9 સેકન્ડ તો થઈ ગયા છે દોસ્તો. રોહિત, સ્પીડ કર, સ્પીડ કર. દોસ્તો, રોહિતનું જોશ વધારો, તમે જોશ વધારો.
રોહિત, રોહિત, રોહિત.
22 સેકન્ડ, 23 સેકન્ડ રોહિત.
24, 25, 26, 27, 28, 29.
24, 25, 26, 27, 28, 29, 30. Stop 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 stop.
કેટલા ગ્લાસ થયા છે? 6 ગ્લાસ.
6 ગ્લાસ. જોરદાર તાલિયા રોહિત કે લીએ. આપણા ગ્લાસ વેણવા ચેલેન્જમાં જે સૌથી વધારે ગ્લાસ વેણ્યા છે, પહેલા નંબર ઉપર તેને સંજય વેણ્યા છે 15 ગ્લાસ, બીજા નંબર ઉપર 14 ગ્લાસ અને ત્રીજા નંબર ઉપર 10 ગ્લાસ.
10.
તો ત્રણે ત્રણ ખેલાડી માટે પહેલા જોરદાર તાલિયા દોસ્તો. અને પહેલા નંબર ઉપર સંજય જીત્યા છે 500 રૂપિયાની આ કડકડતી નોટ દોસ્તો. તો સંજયને તેનું ઇનામ આપી દઈએ. બીજાના નંબર ઉપર 200 રૂપિયા જીત્યા છે મહેશ, તો 200 રૂપિયા મહેશ, 300 રૂપિયા મને આપી દેજે. અને ત્રીજા નંબર ઉપર 50 રૂપિયા જીત્યા છે શું નામ છે?
અજીત.
અજીતે. અજીતે દોસ્તો, જોરદાર તાલિયા દોસ્તો. દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.
જય શ્રી રામ.